એ સંજય, તમને કહું, શાહજહાંએ મુમતાજ મરીને તો એન વાહે તાજમહેલ બંધાવ્યો. તમે શું બનાવશો માર વાહે, કયો ને?
હાસા ઘીનો મોહનથાળ, ગુંદીન ગાંઠિયા, કારણ કે અમાર ન્યા મરે ને એન વાહે પાણી ઢોરમાં મોહનથાળ જ ખવડાવે.
જિંદગી તો હાવ હવાદ વિનાની છે, મોરી ફગ જેવી. ના કોઈ દી બટર વાળી પાઉંભાજી ખવડાવી, ના કોઈ દી હાઈતમ આઠમ વઈ ગઈ પણ મેળે ના લઈ ગયા, નકરો જુગાર જ કુઈટા કર્યો પોતે. ના કોઈ દી આ બધે હોટલમાં જઈને ઓલા ખેસી ખેસીને ચીજુ વાળા પીઝા ખાય, ઈ કોઈ દી ના ખવડાવ્યા. મારે તો હાવ પૈણીને આવીને કે હાલ તને નેચર વાળી જગ્યા દેખાડું એમ કરીને વાડીએ લઈ ગયા ને વાડીએ ખડ ને દાયું, દાંતેડી પકડાવી. જેઠાણીને તો એમ લાગે મારી દેરાણી હાવ ડોબી ને વાયડીની છે. દેરાણીને એમ લાગે કે મારી જેઠાણી તો હાવ પાવર વાળી ને વાયડીની છે. પાછું હાહુને તો એમ લાગે કે આ બે વાંદરિયું છે, હું જ એક હોશિયાર. હકીકતમાં તો દેરાણી, જેઠાણી ને હાહુ આ તૈનેયનો કોમ્બો હુતરી બોમનોય બાપ છે. ગમે ત્યાં મારો ને ભડાકે ભડાકા, માથા ભાંગી એકબીજાના. તમે શું છો, જેઠાણી, દેરાણી કે હાહુ? કમેન્ટ કરો.